ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગમ લક્ષ્મીકાંतं કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. આજે આપણે દશાવતાર સ્તોત્રનો અભ્યાસ કરશું. આ દશાવતાર સ્તોત્ર જે છે એ કવિ જયદેવના ગીત ગોવિંદના પ્રથમ ખંડમાં આવેલું છે. એમાં સુંદર શબ્દોથી વિષ્ણુ ભગવાનના 10 અવતારોનું વર્ણન કરેલું છે. વિષ્ણુ ભગવાને સૃષ્ટિના કલ્યાણ માટે અનેક અવતારો ધારણ કર્યા છે. ભાગવતની અંદર એવા 24 અવતારોનું વર્ણન છે. એમાંથી મુખ્ય 10 અવતાર જે છે એની આ શ્લોક સ્તોત્રની અંદર વાત કરેલી છે. હંમેશા અનિષ્ટનો નાશ અને શિષ્ટોના રક્ષણ માટે વિષ્ણુ ભગવાને અનેક ચરિત્રો કર્યા છે અને અનેક અવતારો લીધા છે. ગીતામાં પણ એમણે કીધું જ છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. તો એવી રીતે વિષ્ણુ ભગવાનના 10 અવતારોની આપણે અહીંયા વાત કરશું. આ સ્તોત્ર જે છે એના વિશે એક મને ખૂબ એટલા માટે ગમે છે કે જૂની જે આનંદ મઠ ફિલ્મ જૂના સમયની આવી હતી, જે દેશભક્તિની ફિલ્મ હતી, એમાં પ્રાર્થના રૂપે આ સ્તુતિ રૂપે એનો સમાવેશ કરેલો છે. પૃથ્વીરાજ કપૂર અને ગીતા બાલી પર આ ગીત ફિલ્માવેલું છે અને હેમંત કુમાર અને ગીતા દત્તે એનું ગાયું છે. હેમંત કુમારનું સંગીત છે એ ફિલ્મમાં. એટલે આપણે એ જોવાનું છે કે પહેલાના જમાનામાં પહેલાના સમયના ડાયરેક્ટરો, સંગીતકારો, ફિલ્મના આ બધા પણ કેવા હતા કે આવા ઉત્તમ સ્તોત્રને ફિલ્મમાં ગીત તરીકે સમાવેશ એનો કરતા અને એને સરસ સંગીતબદ્ધ રીતે કરીને મૂકેલા છે. એમાં જય જગદીશ હરે ની પંક્તિ ઉમેરીને એને ખૂબ સરસ રીતે મૂકેલું છે. એ સ્ટાઇલમાં એકાદ કડી ગાવાનો હું પછી પ્રયત્ન કરીશ. સ્તોત્ર મૂકજો રમાબેન, PDF મૂકજો, આપણે કરીએ શ્લોક.
એમાં જે સંસ્કૃતના સ્તોત્રના જે ભાગ છે એ પૃથ્વીરાજ કપૂરના અવાજમાં, એટલે હેમંત કુમારે પોતાના અવાજમાં ગાયા છે. અને પછી જય જગદીશ હરેથી ગીતા દત્તે એને સાથ આપ્યો છે જોડીને. તો પહેલી લાઈન એ રીતે ગાવાનો પ્રયત્ન કરું, પછી આપણે આગળ સ્તોત્રના અભ્યાસને ચાલુ કરશું. પ્રલય પયોધિ જલે ધૃતવાન શિવેદમ વિહિતવહિત્ર ચરિત્રમખેદમ કેશવધૃતમીન શરીર જય જગદીશ હરે, જય જગદીશ હરે. કેશવા ધૃતમીન શરીર જય જગદીશ હરે, જય જગદીશ હરે. આવી રીતે આખું ગીત મૂકેલું છે. એની યુટ્યુબમાંથી તમે આનંદ મઠ કરશો એટલે સાંભળવા મળશે, સરસ છે. તો આપણે પેલો શ્લોક જોઈએ. પ્રલય પયોધિ જલે ધૃતવાન શિવેદમ વિહિતવહિત્ર ચરિત્રમખેદમ કેશવધૃત મીન શરીર જય જગદીશ હરે. તો આ શ્લોકની અંદર મત્સ્ય અવતારનું વર્ણન છે. પ્રલય પયોધિ જલે એટલે પ્રલય સમયે જ્યારે સમગ્ર સૃષ્ટિનો નાશ થઈ રહ્યો હતો ત્યારે એમ કહેવાય છે કે એક નૌકાની અંદર સૃષ્ટિને ચલાવવા માટે મનુ અને શતરૂપા અને એની સાથે વેદો એ બધું મૂકીને એક એવી જાતની નૌકા બનાવી હતી કે એ પ્રલયમાંથી બચી જાય એના માટે. આમ આ મુખ્ય વસ્તુઓ જે સૃષ્ટિને ઉત્પન્ન કરવાની છે, તો એ જ્યાં નાશ થઈ રહ્યો હતો ત્યારે વેદોને બચાવવા માટે પ્રલય પયોધિ જલે ધૃતવાનસી વેદમ, વેદને બતાવવા માટે વિહિત વહિત્ર ચરિત્રમ, તમે એવું સુંદર ચરિત્ર કર્યું અને મત્સ્યાવતાર ધારણ કર્યો. મત્સ્ય મોટી માછલીનું સ્વરૂપ ધારણ કરી અને એ હોડી જે આખી વહી જતી હતી પ્રલયની અંદર એને બચાવીને એને એના પોતાના મત્સ્ય અવતારના માછલીના શરીર પરથી એને અટકાવી દીધી અને એને પ્રલયમાં વહી જતી બચાવી અને એવી રીતે એણે વેદને બચાવ્યા. જો તમે ટીવી ના ઓલા જોવાના શોખીન હો અને એમાં વિષ્ણુ પુરાણ કરીને આવતી હતી સિરિયલ, એ જોવો તો એની અંદર તમને આ બધું જોવા મળે. એમાં ખૂબ સરસ રીતે આ બતાવેલું છે કે કેવી રીતે મત્સ્ય અવતારની અંદર એ નૌકા ને બચાવી અને એમાં વેદો હતા એને બચાવ્યા. એટલે આ મત્સ્ય અવતારની અહીંયા વાત કરી કે એવા હે કેશવ, હે જગદીશ, આપનો જય હો, આપને મારા નમસ્કાર હો. તો આવી રીતે પહેલો અવતાર વિષ્ણુ ભગવાનનું અહીંયા વર્ણન કર્યું. આપણે બીજો શ્લોક જોઈએ. ક્ષિતિરિહ વિપુલતરે તિષ્ઠતિ તવ પૃષ્ઠે ધરણી ધારણ કિણ ચક્ર ગરિષ્ઠે કેશવાધૃત કુર્મ શરીર જય જગદીશ હરે, જય જગદીશ હરે. બીજા શ્લોકની અંદર કુર્મા અવતારની વાત કરી છે. કેશવાધૃત કુર્મ શરીર, કુર્મા અવતાર. હવે કુર્મા અવતાર ભગવાને ક્યારે ધારણ કર્યો? તો જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે મેરુ પર્વતને એને રવૈયો બનાવ્યો. પછી જે સાપ છે વાસુકી નાગને એને વલોવાનો ઓલો રવૈયો બનાવ્યો અને પછી એવી રીતે જે ફેરવ્યું ત્યારે આખી પૃથ્વીને
નેત્રા નેત્રા
હા, નેત્રું બનાવ્યું, નેત્રું બનાવ્યું સાપને. ત્યારે આખી પૃથ્વીને અને આ મેરુ પર્વતને વિષ્ણુ ભગવાને કાચબાનો અવતાર ધારણ કરીને એની ઢાલ જેવી પીઠ ઉપર બધું એને ધારણ કર્યું ને એવી રીતે એના ઉપર રવૈયો એ ફર્યો મેરુ પર્વતનો. ત્યારે કે કે મેરુ પર્વતનો રવૈયો ફરવાને કારણે ધરણી ધારણ કિણ ચક્ર ગરિષ્ઠે ક્ષિતિરિહ, ક્ષિતિ એટલે પૃથ્વી, ક્ષિતિરિહ વિપુલતરે તિષ્ઠતિ તવ પૃષ્ઠે, તમારી પીઠ ઉપર એ આખી પૃથ્વી રહી અને એના ઉપર ધરણી ધારણ કિણ, એને તમે ધારણ કર્યો, મેરુ પર્વતને પણ ધારણ કર્યો અને જે ફર્યો મેરુ પર્વત એને કારણે તમારી પીઠ ઉપર જે ઘા થયો એ ઘા જે છે એ લાલ ચક્રના નિશાન તરીકે તમારી પીઠની શોભામાં વધારો કરે છે કુર્મા અવતારમાં, એવું એમાં વર્ણન આપ્યું છે. તો સમુદ્ર મંથનના સમયે વિશાળ એવા મંદાર પર્વતને તમે કુર્મા અવતારમાં પૃથ્વી સાથે ધારણ કર્યો અને તમારી પીઠ પર રાખીને એને મંથન માટે ફેરવ્યો, જેના સતત ફરવાથી તમારી પીઠમાં જે લાલ રંગ થઈને ઘા થયો એ આપની શોભામાં વધારો કરે છે. ધરણી ધારણ કિણ ચક્ર ગરિષ્ઠે કેશવાધૃત કુર્મ શરીર જય જગદીશ હરે. એવી રીતે કુર્મા અવતારનું અહીંયા સરસ વર્ણન આપેલું છે. ક્ષિતિર્હ વિપુલતરે તિષ્ઠતિ તવ પૃષ્ઠે ધરણી ધારણ કિણ ચક્ર ગરિષ્ઠે કેશવાધૃત કુર્મ શરીર જય જગદીશ હરે, જય જગદીશ હરે, જય જગદીશ હરે. કેશવા ધૃત કુર્મ શરીર જય જગદીશ હરે, જય જગદીશ હરે. ત્રીજો શ્લોક જોઈએ. ત્રીજા શ્લોકમાં વરાહ અવતારનું વર્ણન છે. વસતિ દશન શિખરે ધરણી તવ લગ્ના શશિની કલંક કલેવ નિમગ્ના કેશવાધૃત શુકર રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે, જય જગદીશ હરે. જ્યારે હિરણાક્ષ કરીને જે અસુર હતો એણે અતિશય વિશ્વમાં બ્રહ્માંડમાં ત્રાસ ફેલાવ્યો હતો અને આખી પૃથ્વીને એ આખા બ્રહ્માંડના સાગરમાં એણે ડુબાડી દીધી હતી. એટલે પૃથ્વીનો નાશ કરવા માટે એણે સમુદ્રમાં ડુબાડી દીધી હતી અને ત્યારે પૃથ્વીને એમાંથી બહાર લઈ આવીને બચાવવા માટે વરાહ અવતાર ધારણ કરીને વિષ્ણુ ભગવાને દાંતોની અણી પર એને ટેકવી અને બહાર સમુદ્રની લઈ આવીને બચાવીને એની રક્ષા કરી હતી. અને તે વખતે એનું સ્વરૂપ કેવું લાગતું હતું? તો ચંદ્રમાના મુખ પર શશીની કલંક કલેવ નિમગ્ના, ચંદ્રમાના મુખ પર એક ધબ્બાની જેમ પૃથ્વી શોભી રહી હતી.
વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ એ ચંદ્ર સમાન એનું મુખ અને એના દાંત ઉપર જે પૃથ્વી એ ચંદ્રની અંદર જેમ ડાઘ હોય એવી રીતે શોભી રહી હતી એવું વર્ણન કર્યું છે. તો વરાહ અવતાર જ્યારે લીધો ભગવાને ત્યારે પૃથ્વીને કેવી રીતે બચાવી એનું માત્ર બે લાઈનમાં વર્ણન આપે છે, પણ એટલું સરસ જયદેવે વર્ણન કર્યું છે, કવિ જયદેવે, કે આખો પ્રસંગ એની અંદર તમને આવી જાય. વસતી દશન શિખરે, દશન એટલે દાંત, દાંતના શિખર એટલે દાંતની અણી ઉપર ધરણી તવ લગ્ન, પૃથ્વી જે છે એ તમારા દાંતના અણી ઉપર વસતી રહી ગઈ ત્યારે તમે ચંદ્રમાની અંદર જેમ કલંક શોભે એવી રીતે પૃથ્વી શોભતી હતી. એવા વરાહ અવતાર ધારણ કરનાર હે જગદીશ, હે કેશવ, તમારો જય હો. વસતિ દશન શિખરે ધરણી તવ લગ્ના, શશિની કલંક કલેવ નિમગ્ના, કેશવાદૃત શૂકર રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે. કેશવા ધૃત શૂકર રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે. ચોથો શ્લોક જોઈએ. ત્રણ અવતાર પૂરા થયા. ચોથો અવતાર હવે નૃસિંહ અવતારની અહીંયા જયદેવ કવિ વાત કરે છે. તવ કર કમલવરે નખમદ્ભુત શૃંગમ દલિત હિરણ્યકશિપુ તનુભૃંગમ કેશવાદૃત નરહરિ રૂપ જય જગદીશ હરે. આગળ વરાહ અવતારમાં વરાહનું મુખ અને શરીર મનુષ્યનું એવો અવતાર છે. અહીંયા નરહરિ રૂપ, તો શરીર મનુષ્યનું અને મુખ એનું સિંહ, નરસિંહ, હરિ એટલે સિંહ પણ એનું નામ થાય છે. તો સિંહનો ઉપરનો ભાગ સિંહના મુખનો અને નીચેનો ભાગ મનુષ્યના શરીરનો, એવા અવતાર ધારણ કરીને હિરણ્યકશિપુએ એ અસુર હતો અને એનો પુત્ર પ્રહલાદ છે એ વિષ્ણુનો પરમ ભક્ત હતો.
પરમ ભક્ત પ્રહલાદને એના પિતા હિરણ્યકશિપુએ જ્યારે અતિશય ત્રાસ આપ્યો અને છતાં એણે આપની ભક્તિ અને આપનું શરણ છોડ્યું નહીં, ત્યારે આપે નૃસિંહ સ્વરૂપ ધારણ કરી અને અડધું શરીર સિંહનું અને અડધું શરીર માનવનું એવું ધારણ કરીને નખોની ધારથી તે હિરણ્યકશિપુને છેદી નાખ્યો અને ભક્તનો ઉદ્ધાર કર્યો. એવા હે કેશવ, હે જગદીશ, આપનો જય હો, આપને નમન હો. તવ કર કમલ વરે, તમારા હાથની અંદર રહેલા નખમ અદ્ભુત શૃંગમ, નખ અણીદાર નખ, અદ્ભુત શૃંગમ અદ્ભુત અણીદાર એવા નખથી તમે દલિત હિરણ્યકશિપુ તનુભૃંગમ, હિરણ્યકશિપુના દેહને, એના તનુ, એના દેહને તમે છેદી નાખ્યો, દલિત છેદી નાખ્યો. એવા હે કેશવ, નરસિંહ સ્વરૂપ હે કેશવ, હે જગદીશ, આપનો જય હો. તવ કર કમલવરે નખમદ્ભુત શૃંગમ દલિત હિરણ્યકશિપુ તનુભૃંગમ કેશવાદૃત નરહરિ રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે. કેશવા ધૃત નરહરિ રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે. પાંચમો શ્લોક લઈએ. પાંચમા શ્લોકમાં વામન અવતારની વાત કરી છે. છલયસી વિક્રમણે બલિમદ્ભુત વામન પદનખ નીરજનિત જન પાવન કેશવાધૃત વામન રૂપ જય જગદીશ હરે. અસુરરાજ બલિ એણે સમગ્ર વિશ્વ પર જ્યારે પોતાનું આધિપત્ય જમાવ્યું અને દેવોને પણ એને પોતાના દાસ બનાવ્યા, એની બધી સંપત્તિ લઈ લીધી, ત્યારે એની પાસેથી દેવોની સત્તા પાછી આપવા માટે અને સૃષ્ટિનો ઉદ્ધાર કરવા માટે આપે એની સાથે છલ એટલે કે ચતુરાઈ કરી, કારણ કે એ પણ પાછો ભગવાનનો ભક્ત તો હતો જ. એટલે એવા તમારા બલિ એવા ભક્તને તમે યજ્ઞ સમયે વામન રૂપ ધારણ કર્યું અને બટુક બ્રાહ્મણના વેશમાં એની પાસે દાનમાં ત્રણ પગલાને ભૂમિ રૂપે માગ્યા અને વામન હોવા છતાં વિરાટ પગલાં ભરીને બધું એની પાસેથી સમગ્ર સૃષ્ટિનું રાજ્ય લઈ લીધું. પછી એની બધી આગળ આપણને વાત ખબર છે કે પછી ત્રીજો બે પગલામાં ભૂમિ મપાઈ ગઈ અને ત્રીજો પગ મૂકવા માટે એને પોતાનું મસ્તક આપ્યું. પછી એ પાતાળમાં ચાલ્યો ગયો અને એણે ભગવાનનું શરણ સ્વીકાર્યું અને ભગવાનને ત્યાં રોકી લીધા એ બધું. પણ અહીંયા આપણે એટલું જોશું કે એણે એમાંથી બધું ત્રણ પગલા ભરીને એમાં બધું લઈ લીધું. અને એવા એવા તે વખતના હે કેશવ, વામન અવતારની અંદર તમારા ચરણોમાંથી વહેતી ગંગા એ આજે પણ લોકોના, પૃથ્વી પરના લોકોના પાપોનો નાશ કરી રહી છે. છલયસી વિક્રમણે બલિમ અદ્ભુત વામન. છલયસી વિક્રમણે, તમે વિક્રમણ કરીને પગલા ભરીને બલિની સાથે છલ કર્યું અને અદ્ભુત વામન સ્વરૂપ ધર્યું. તે વખતે તમારા પદનખ નીર જનિત, તમારા પદના નખના નીરમાં જે નીર નીકળ્યું એ ગંગા સ્વરૂપે જે નીર વહ્યું અને એ નીરમાં, એ પાણીમાં અત્યારે, ગંગાના જળમાં અત્યારે જનપાવન, આખા પૃથ્વીના લોકો એનાથી પાવન થાય છે. એટલે એમ કહેવાય છે કે જ્યારે વામન અવતાર સમયે ભગવાન વિષ્ણુ બધા પગલા માપતા હતા ત્યારે બ્રહ્મલોક સુધી એમનો પગ પહોંચ્યો, ત્યારે બ્રહ્માજીએ એના ચરણ કમળ ધોઈને એની પૂજા કરી અને એ જે ચરણ કમળ ધોયા એનું જે જળ નદી રૂપે વહ્યું અને એ જ ગંગા નદી, અને જે ગંગા નદીને પછી ભગીરથે સ્વર્ગમાંથી નીચે ઉતાર્યા અને બધો ઉદ્ધાર થયો અને આજે પણ આપણો બધાનો ઉદ્ધાર ગંગા નદી કરી રહી છે. એના માટેનું વામન, એના માટે વામન સ્વરૂપનું આવું સુંદર વર્ણન જયદેવે મૂક્યું છે. તો એટલા માટે ગંગાને પણ દેવા પગા સુરસરી એવા નામથી આપણે ઓળખીએ છીએ. દેવા પગા મસ્તકે, જ્યારે શંકર ભગવાનનું વર્ણન આવે છે ત્યારે ગંગા માટે શબ્દ વપરાય છે. અને સુરસરી એટલે એ ભજન એક છે કે રામ નામ રામ ભજન ગુણકારી, એની અંદર આવે છે કે એ સુરસરી પછી શંકર જટા સમાણી અને જટા શંકરી નામ પડ્યો હે ત્રિભુવન પાર લગાઈ. એવું એક સરસ ભજન છે.
રામચરણ સુખદાઈ એમ કરીને એક ભજન છે. મનવા રામચરણ સુખદાઈ, ઇન ચરણો સે નિકરી સુરસરી, શંકર જટા સમાઈ, જટા શંકરી નામ પડ્યો હે, ત્રિભુવન તારન આઈ, રામ ચરણ સુખદાઈ, મનવા રામ ચરણ સુખદાઈ. એટલે સરસ એવી ગંગા નદીનું વામન અવતારમાંથી પ્રાદુર્ભાવ થયો છે. તો છેલ્લા શ્લોકનું આપણે ગાયન કરી લઈએ. છલયશિ વિક્રમણે બલિમદ્ભુત વામન, પદનખ નીરજનિત જન પાવન, કેશવાધૃત વામન રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે. કેશવા ધૃત વામન રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે. આજે આપણે 5 શ્લોક અને 5 અવતાર સુધી વિરામ લઈએ. બાકીના શ્લોકોનું આપણે આવતા વિડીયોમાં અભ્યાસ કરશું. ત્યાં સુધી રજા લઈએ. જય હાટકેશ. ઓમ નમો નારાયણાય.